જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સત્તરસોથી અઢારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. શનિવાર કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલશે પિસ્તાળીસ
પાકા.
પાંચ પંદર વધારે પાંત્રીસ ચાલીસ હે એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ સાઠ પચાસ બોતેર બોતેર અઠ્યોતેર એંસી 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 પિસ્તાળીસ એંસી છે ફરી
હાલો જલ્દી બારો.
એકાશી બ્યાસી ચોરાશી અઠ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું છેતાલીસ એક બે ત્રણ ચાર ચાર છેતાલીસ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાર બોતેર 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 છેતાલીસ બોતેર
એક નંબર કાકડિયા.
ચાર હજાર છસો ને બોતેર રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
ચુમ્માળીસ પચીસ
હાલે હાલે, જબરો દાણો એમ તો સારો.
એ વિનગર વાળા મોટા દાડાની માય ખબર પડે છે. તમે
હા, એમ ઓલા પુગાડવાનું છે, પુગાડવાનું છે, પુગાડવાનું છે.
એ એ પણ બાપુ, હવા છે, હવા છે, તમે જોવો તો ખરા.
મારા મારા હવા હવા આ થોડુંક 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 ખબરની છે.
પણ હવા છે, તમે એક પણ પણ અરે
પિસ્તાલીસ રૂપિયા કરવા પડે. હે ભાઈ,
ચાર હજાર પાંચસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ. ઝીરોવાળા ખેડૂત ભાઈ વિનુભાઈ.
આવે જીરામાં આવે.
પાંચ બધા તેર બધા બધા તેર ચાલીસ પચાસ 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 સાઠ પાંચ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું છેતાલીસ છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાર તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી છેતાલીસ એંસી લખજો.
વાર એમ ન કરો, આમ બીજી હાથ રાખ ને તકીલા એમાં હાથ રાખ.
કાકડિયા
છેતાલીસ ની એસી કાકડિયા લખ.
ઓલા લઈ જઈ. ચાર હજાર છસો ને એસી રૂપિયા સુપરમાલ.
ચુમ્માલીસ રૂપિયા કિલો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બત્રીસ બત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બાસઠ બત્રીસ બત્રીસ બોતેર ચુમ્માલીસ બોતેર સિદ્ધિ વિનાયક.
આ બીજે દિવસે
ચાર હજાર ચારસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
તો એમ જાણો.
મારે એમ કહેવાનું, હું પેલા બત્રીના તમારા મળશે. પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બાસઠ બાસઠ
એમાં એક કિલો ફેર એટલે અમે ખાપ મરવેલી છે.
ચાર બાર બત્રીસ બત્રીસ અઠ્યોતેર એંશી ને બાણું અઠાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ ચુમ્માલીસ પચાસ
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
હાલો ને ભાઈ.
બાણું તેતાલીસ બાણું
ચાર હજાર ત્રણસો ને બાણું રૂપિયા મીડિયમ માલ.
ચુમ્માલીસ રૂપિયા ભાઈ. હાલો, સુપર આવશે. સિદ્ધિ વિનાયક ચુમ્માલીસ પાંચ પંદર હજાર પચાસ પંદર પંચોતેર એંશી બાણું અઠાણું અઠાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર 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 અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પચીસ પિસ્તાળીસ પચીસ હે ભાણો ભાણો છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ ત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ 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 એક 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 ઓગણસાઠ સાઠ એકાઠ બાર બાર બોતેર બોતેર પિસ્તાળીસ બોતેર તોતેર પંચોતેર એંશી એકાઠ બેસી ચોરાસી એંશી નવ્વાણું ત્રાણું અઠાણું નવ્વાણું નવ્વાણું પૂરા છેતાળીસ છેતાળીસ રૂપિયા લખી બોલે ના
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપર માલ.
અઠાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ દસ પાંચ પિસ્તાળીસ પાંચ દસ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ છત્રીસ કિસાન પિસ્તાળીસ છત્રીસ કિસાન લખો.
ચાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
પિસ્તાળીસ પાંચ પંદર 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 ત્રીસ બત્રીસ બે નાલવન
હા, બે નાખો, વાંધો નહીં.
એના ને એના થોડા હાલે તું એવો.
ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અઠાણું, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બોતેર, બોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, બ્યાસી, નવ્વાણું, નવ્વાણું, અઠાણું, અઠાણું, પિસ્તાળીસ, અઠાણું, નવ્વાણું, નવ્વાણું.
હલો કૃપાલભાઈ, કરો પૂરા.
છેતાલીસ, ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ.
આવડો આ ખેડૂ લઈ લીધો, કોટના ખિસ્સામાં હાથ નાખી લીધો.
જીરુવાળા ખેડૂત ભાઈ લાલજીભાઈ.
લાલજીભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને એંસી રૂપિયા સુધી રહેલું છે.